લે ગુગુ, એ ગુગુ,
હા,
લે પ્રસાદ ખાવા નહીં આબુ?
ચોય વળી અત્યારે
ખબર જ નહીં એમ તને?
મન તો છે ની ખબર હોય તાણ
એટલે આ ભજન છે આજ.
કના આઈએ
આમ થઈને યાર આશે છે કે આજ તો ગોટા ભજન.
ગોટા ભજન તો એટલે ખાવાનું સારું સારું હોય છે.
ઓય એટલે હારું હારું પોર ખબર છે રાખ્યું તા ભજન મેઠ કેટલું વિનું રાખ્યું તું ગોટાન.
ઓય ઓય લે ચટણી બધું હતું ગોટા ગાય
તો પછી લેટ જાવું નહીં
અને બેન જ જવાનું છે,
એટલે એ મફત નું ખાવા જાવ, આખું ગોમ લઈને જવાનું હોય, વાત ચેવી કરે છે.
પણ આખું ગામ લઈને જવાનું ચો કીધું હોય?
તો એ ભજન એ જઈને ભજન ગાતા હોય તો હારું, આપણે બે તો બાયણ તાફ અડગાઈને બેહી રહ્યો છો.
ભજન આવડતા નહીં ને વળી ગોત.
એ યાર તો કેવું કરવું છે ખબર છે?
ઓય
બે જણા જઈ અને ચાલ બાયણ તાફ અડગાઈને બેહી રહેવું છે અને બાર વાગે ભજન જ્યાં નાસ્તો બાસ્તો તૈયાર થાય ને એટલે ડાયરેક્ટ રહોડા બેસી જવું છે બે બેન.
ઓય હમ
રહોડા જઈને આમ ગોટા વેસવા જતું રહેવું છે. આમ પછી બધા નજરમાં પડીને કે અરે બે કોમ કરે છે ને આમ કરે છે એમ કરીને પછી જેટલું ખાવું છે ને એટલું ખાઈ રહ્યા.
ઓય ઓય
આમ બીજા પછી ગોટા ઘેર લઈને આવશે બે જણા.
લે એમ તો એટલે કોઈ ઘેર તો ના હાલે.
એટલે ઘેર એટલે કોઈ બધાને વતાડી ના લાવવાના હોય, વેસવાનું તેમ જ કહું છું કે ઝબલું અંગાઈ રાખવાનું, ગુજામ ભરે જવાના.
લાવજો પેલું
ઝબલું જ નહીં લાય, લઈ રે કે
એટલે લાવ હોય કે સાલજે લઈ રહ્યા ચોકથી ગેટ.
લેતા તો રેડી તો દુકાને ચોકથી લઈ રહ્યા. અને આમ ભજન ભજન તૈયાર કર્યું છે કે નહીં કર્યું? કે
ભજન તો હાલ તો કીધું કે જો આવડે મન ના
ભજન નહીં આવડે તે તો તાફડ ગઈ બે રે તો કહો તો
બાર બે રહ્યો. એટલે આખું એક ભજન તો કા તાર અવાજ કેવો આવે વાર કે ખબર તો પડે.
હા જે તાન ગવું પડ્યું એમ જ છું.
હા ચાલુ કર.
હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
એટલે તાર અવાજ તો મસ્ત આવે હો.
ઓ એટલે એ તો ગાવાના ગયા ને આ તો બંકો જો પાછો ના પડે.
એ ભક્તો, ઓ જુગલ જોડી ચો હેડી હતી?
માઇકમાં મસ્ત આવે.
અમે તો ભજનમાં એડ્યા પણ તમે જો ડોલતા ડોલતા એડ્યા છો.
અમે તો ભજનમાં, તમે કોના ભજનમાં જો છો?
આમ થઈને ઈએ
આમ થઈને હું એ જઉં છું.
એવું છે એમ?
હવે કેમ આટલા વહેલા તમે હેડ્યા છો?
એટલે આટલા વહેલા એટલે ભજનનો ટાઈમ થઈ ગયો છે.
એટલે
એટલે તમે તો પેલો થાળ ગાવતા તાણ આવતા જ હોય છે પ્રસાદ ના ટાઈમે. આજે વહેલા આટલા હેડ્યા? હું વિચાર કરું છું.
તાળ નહીં જતા કોક ટોપું કરવું પડે કે ના કરવું પડે?
ઓહો, તમે ટોપું કરીને છે એમ?
હોય
એટલે એ તો ગાવાના ગયા ને હું ગઈ લ્યું ભજન થઈ ગયું છે.
એવું છે એમ?
ભજન તો રાગ જેવો આવે ખાલી તમે જુઓ એકવાર હોભળો ખાલી.
લગાજો થોડું.
ગાવું જ પડશે.
હા ગો.
એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
હા, માર જે પ્રસાદ સારું કઈ નહીં ખબર બધું.
ના ગવરાતું નહીં, આ ખાલી એમને અવાજ એવો આવે તો માઇકમાં જેવો લાગે.
ઓહો, એટલે આર્યો જ ગાતો હોય ભજન, તમને લાગે આર્યો જ પેલું કરતો હોય એમ.
હોય હોય એ તો એ બોઠે બોઠે ગાતો હોય આપણને ખબર નહીં.
આ તો કઈ નંબર નહીં આવતો, નકી ના પાછો પડું જોઈએ.
આ પેટ બીજું ભરવા જ નહીં ને, ખાડો બીજો પૂરવા તો પ્રસાદ નો
કઈ નહીં બેન.
થઈ નહીં રહ્યા ને નગર ને હાલ પ્રસાદ ચાલુ છે એમ, એટલે કે તેમાં વહેલા નહીં રહ્યા જે જમણવાળો પેલો હોય છે એમ થઈને પેલો જમણવાર જાતા ભક્તોનો.
હો, પ્રસાદ નો ટાઈમ તો શું હાલથી શું હશે અત્યારે?
તમે પણ ચો દેખાતા ને આજે જમણવારો, તમે કેમ ઉપડ્યા છો પેલા પેલા?
હું તો દરરોજ ભજનમાં હોય જ ગમીને જોવાનું.
અમે કેમ નહીં ભાડતા?
તો તમે પણ તમે મોં આવતા હોય તાણે કે તમે તો ચોક બાર બેસી રહ્યા હોય, પ્રસાદના ટાઈમે આવો ને મોડા.
અમે તો ટોપું કરતા હોય, તમે તો બેન્ડ પેણે બેહી રહ્યા હોય છો.
લ્યો હડો, આ તો મારા અંગા તું
ઢોરે અડધી રાતના લોહી પીધે, ઘડીક વાર હવે આરામ કરવા જતા નહીં. અને કહો નહીં તારા ઓલે હળગાયો તો બેહી જો તાપાને.
ઢાઢવા આવે એટલે આ શું ઝલુકા તાપવા કોઈ ના આવે, કોઈ તમારા જોડે ભાડા એટલે આયા તમને
તો ઘેર સુલો નતો
ઘેર તો બખાડા કરે છે નહીં હમ આવતું.
કાળી બખાડા અને ચોઈ જો છે.
મૂકવા ઝલુકા વાટમાં બેઠા એટલે હવે જવા દો.
તને ચીએ કીધું કે જલુકા વાટમાં જ બેઠા છે?
મને ખબર છે કે દાડી જાય એ બે છે એટલે હું આવી ગયો હોય. ખબર છે કે હમકો કરીને બેઠા છે, મારે શાંતિ છે બધી.
અમકો તો દરરોજ કરું જ છું હું.
હા તો બસ બેઠો તાપું વળી.
અને ચોઈ જોઈ છે
ચો આઈને આ ભજનમાં જાઉં છું.
કાના ને ભજન છે?
આ આમથાજી ને
અમતાજીને ભજન છે?
હોવે આ ભજન છે
તમારે આમ મને તો કીધું ને, આ તો આમ તો એક નંબરનો ઠગ કહેવાય હો.
અને ગોટા ને બોટા બધું છે પાછું એ તો.
જમણવારો રાખ્યો?
હોવે જમણવાર હું ખાવાય જઉં છું ને બધું છે આજ તો.
જમણવારો હું છોડતો નહીં, પણ મારે એને કીધું જ નહીં કે આ જમણવારો છે. બોલો ના,
તમને ગતું કીધું જ નહીં તો આમાં તો કહેવા આવ્યા હતા કે આવી જાજો હોદના.
મને તો હાથે વિહારી કાઢી લ્યો.
આમાં તો જો ભજન ગાતા પણ ખાતે આવડે છે એટલે ખા બેઠા બેઠા બીજું શું કરશે?
તને તો ગાતે, મને તો ગાતે આવડે તોય નહીં કીધું.
તમે ઠપકો આવજો ભેગા છો દાડે.
એ તો હાલવાના છે. જે હાથરે લેતા હે તાપવું એટલે
અરે ચાલુ કા હવે ઘડીક બેઠો એમાં તમારે તો ઓલાઈ ગયું, કાળું મચ થઈ ગયું હોય.
તું લઈને આવ્યો જા,
હસી જ લાગુ પાછું નહીં આવું.
તો નહીં તાપવા મળે એટલું યાદ રાખજે.
હવે તમારું મન રાખું લાતા હેડો ને.
હા તરત લઈને આય, એટલે કે હોલાઈ જાય એટલે આવજે પાછો તું. એ
ના આવું આવું
આ ચા ને હાથરે લે આવજે, દેતવાય હોલાઈ ગયો આખો.
ચાલુ કા કોટા વાગી કાઢતા એમ કાઢા કોઈ. ઓહો
તું આખો કોટો સીધ ભાઈ,
લો લાય આટલા લાય હવે તાપા જજો ઘડી.
આ તારા સુનસા જેવું લઈને આવ્યા ડાળું.
ચાલુ કા મારે તો ઘડીક જ તાપું, મારે તો ભજનમાં જવાનું છે, અમે ખાવા જવાનું છે. તમારે ઘોડે બેહી નહીં રહેવાનું અડધી રાત ઊંચી.
ઓહો,
ઓહો ના કીધું એમાં અમારું ફેર કાયા હોય છે જોડે અમારે સારું જાત
આજે શું મને તો છપ્પન વાર ના કીધું નહીં તો
તો ના જાતા મારું પૈસા કાયા થો આટલા બધા.
તો યાદરા શું લઈને આવ્યો? તારા મોઢા જેવા ડાળું લઈને આવ્યો એટલા કોટાળા
ચાલુ કા ચાલુ કા કોકની વાળ લાવે તો આવા જ હોય તાન કોઈ ના હોય હારું રૂપાળ.
તો ક્યારથી ભારે ઉપાડીને આવા.
તમે તાપો દાડે મુશીલા લાવ ઘેરથી, તમે તાર લાવો છો ઘેરથી.
સારું હવે
ના આમ થઈને જલાઈને હમણાં બગડી છે કે શું? જાણ જોતા ભેગા હોતા નહીં. ઓમ તો તમારે એક તાળી ખાતા જાણ જોતા.
હમણાં કોક બગડેલ લાગે તેમાં દેખાતા નહીં ભેગા.
હવે પેલા જલાઈ પણ હાસા છે, કેવું હાસું કે એટલે
મોનભા તાણ તમે જો, અમે આવો બે દાણા,
ચમ વળી ગયું છે તમને બેને?
અમે આવો, થોડું કોમ છે અમારે બે.
શું કોમ છે હવે વળી?
વળી આવે છે અડે અડે.
ચડો નકર રહી જાવ ને પરસાદ લીધા વગર.
હાલ તો ખાઈને આયા છે એમ તો.
આવો પણ હજી તો કોઈ ચાલુ નહીં શું શું કરશે આટલા વહેલા?
એટલે તમારે તો બેન ભજન તો ગાવાના નહીં, પ્રસાદના ટાઈમે લેડવા તો તમે હેડ્યા બે જણા.
પણ તો ભજન ચાલતો એટલે અમે આવી જાક તરત વળી.
અમે ટોપું કરવા આવે છે હમણાં, હોદના મોડું ટોપું છે, આટલું વહેલું શું હોય?
એમ કોણ લંબા હેડ્યા હો, જો આવજો પણ હટ આવજો નહીં, નકર રહી જાઓ.
ઓહ
ના કર ને મકા વાશો બાળી
તલકા બાળતું તો જતા રહો ઘેર પછી.
કોણ તારો બાવ હતા કે છે?
હા ઝલુકા
ઓહો આવો રેડી આ બેઠા ભાળો ઘૂઘરા જેવા.
સારું છે, એવું છે.
ચો હેજ્યા?
ભજનમાં
ઓહો તમને જેવડી આમંત્રણ આલી ભજનમાં હેજ્યા બે જણા.
આમ થઈને એ છે ભજન એ જ હશે, તમને નહીં કેવરાય?
અને તાર મૂચો બેહું.
આમ મારા ખોળામાં બેસ, આ નહીં આટલી જગ્યા જ પડી છે.
ઉઠ લ્યા ઉઠ, આગો બેસ.
એટલે તું કોઈ ભાડું બીજું આવ્યું છે કે આટલો બધો થઈ ગયો છે કાયો?
એ
હવે અડધી રાતને શું કાલ્યું છે?
હગુ એટલે બેવાય છે. હેડ
આગો બેસ.
તું ચમ રાતનું ડમી છે?
બે બે અમારી મરજી.
ચો જો
ભજનમાં ભજનમાં તમને નહીં કેવરાય લાગતું તેમાં.
આમાં તો મારે કીધું નહીં, એક દાડા મેં હાસે હાસું કહી દીધું કે આજ ખોટું લાવી એ દાડા મને તો બોલતોય નહીં કે ભજનનું કહેવરાય નહીં.
એટલે એ તો હાસુ કોને, એટલે બધાને ખોટું લાગે.
એ ચાલો
ઓય તું પાછો પડી તું માળો આવે લે.
એ મેઠું છે એટલે મને ગમતું જ નહીં.
ચાલુ કા
મનનો મેલો છે ને એટલે
ઓન કહેજો પાછો પડે ધુમાડો આવે મારે.
ઓ માયરન તું પણ ભમી ઓ મારા રાવણા બેઠા બધાને મું હાસું ને
અમે તો વચ્ચે બેસે બસ.
એટલે હદરા જતા જા ફેણ પડ્યા છે. ઉલટા હોય તો દેતવા હોય હોલાઈ ગયો
ચાલુ કાકા લાવ હશે એમ કોઈ
લાવવા નહીં હોય તારો રોકડો હિસાબ છે વાળો.
પણ આ ઠારી જાય તો ઘડીક ગરમ થાય દ્યો.
એ પાછી ગરમ થાય, હદરા લઈને આવે એટલે ગરમ થાય, એમને શું ગરમ
આ વળે ઓય બેઠું દઈએ જતું રહ્યું આ પાલવા.
એટલે તને હવે ઓય ના ઓય શું નાડું ચાલુ કા ફાઈન?
એ હેતર જતા જાય લે, એ હેતર જતા હે.
હું તો હમણાં લઈને આવ્યો, આખો દાડી ના જાતા કરું કોઈ.
જા લે ઉભો થા.
ચાલુ કા કો આવે?
ના ચાલુ કા આમ શાંતિ રાખો થોડી.
એટલે શાંતિ લઈ જતી ઘડા રાખું શાંતિ.
એ ચાલુ એ ચાલુ કા તું કા નહીં ભજનમાં
અરે કીધા વગર જીવ આવે
તમને નહીં કીધું ને?
ના
તો ના કીધું લે હટો.
ના અરે હું ચો આબરૂ વગરનો એટલે ઉડી હેડું. તાર તો આબરૂ ના હોય, તું તો અડધી રાતનો જો એટલે ચાલે તારો
ચાલો ભાઈ આમ તો કોઈ નહીં તો આપું કરાવવા એ જઈને.
કરાવો ટોપું. હમણાં વગર કીધા ન્યા છે ને એનું મોઢું પેલા ભૂંડ જેવું લઈને ફરતો હશે.
એ તો શોખ ના કીધું સાલે કોઈ વીરે ગયું છે.
ના રે યાલકીના રાવણા બાબા દીધું એના ભૂપાવ દાબી એને ખબર પડે કે આમ તું પણ ભૂલ્યા ભજનમાં પણ કાઠું પડી ગયું.
ઈ વાત હાસી.
બધા મહેમાનો અમારી વાટ જોઈ નહીં બેઠા કે હમણાં જલું ભાવ છે, હમણાં જલું ભાવ છે.
હોય તો વાટ તો જોઈ તમે દાળી ભજનમાં જતા હોય એટલે.
તો પછી
હા હું આમ તો તાર ભેગો ને ભેગો હોય છે પણ જાતા હોય તાણ.
એટલે ભેગો એટલે ચેવો જુવાન ઘર સોટે
હોય અને આજ અહીંયા ઘેર અવસર આવ્યો એટલે તમે ભૂલી ગયા. વાહ ભાઈ વાહ,
કહેવું પડે. આ તો જમાનો ભાઈ બદલાઈ ગયો.
વાત હાસી છે તમારી.
ઓલા પોલ્યા કોનમાં ફૂંકે એટલે પટી ગયું.
કોનમાં વાત જતી રહી એટલે પૂરું. તમે ગમે તેટલો તમારો સંબંધ પેલો હોય.
સારું સાબન છે એટલે તમારે બેહવાનું છે.
અમારે તો કેટલા વાગ્યા છે?
બાર વાગ્યા સુધી બેહવું પડશે ઘણામાં ઘણું.
હોવે, હજી તો અગિયાર વાગ્યા છે, હજી કલાક જેવું બેહવાનું છે.
તો યાદરા લઈને આવો રાધો થોડો.
એ તું તો લે ઉભો થાય, યાત્રા લઈ આય.
ચલો કા આપણે કોઈની માર ખાવી નહીં, કોઈની વાડે હેતરે લેવા જાવું નહીં. આપણે તો ઉપડ્યા ભજનમાં બે છે સુખ શાંતિ એ જઈ. આ સો તાપ મારા આબુ મારા આબુ જ નહીં ને હેતરે લાવવાય નહીં.
યાત્રા લઈને ફટાફટ આવજે તું જાય. આવું ઓલાઈ ગયું નહીં દેખાતું?
હું શું લેવા લાવું હેતરે? હું તો હેડ્યો ચલું કા તમે તારું એને રાખો ભેગા કરી.
પછી યાદરા આલી ના દેતો લઈ ગયો અમારે.
મારે ચો તાપુ છે હું હાલવા આવું હો
હે તાર ભાઈ હથરો લાવવાનો કે નહીં લાવવાનો?
નહીં લાવવાના. હું તાર સારું અમે આ હેડ્યા.
નીકળો ને થાપાઈને હમણાં રોવરાયો ખોટું. જો આઈ ગયા લબગો કરવા હોય જેણા મુઢે.
આવો તો રળા બે જ રાખો તમે હોય.
ચેટલે યાદરા લાયા લેતા તો ઊભું થા આવે.
જો તો અહીં બે હથરો લઈને આવો હેડો, જતા ના રહેતા,
લડો તઈ બેહો.
અમે તો ચો ચો જા આશી રાત બેસી રહ્યા હોય.
ટાઈમ પાસ થાય થોડો. પકડ લે પેલા પકડ. જો ના હે પણ
એટલે તમારે
જો જાય લે
પકડ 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 તું એને પકડ.
બેન શું છે વળી? શું છે જોય?
યાત્રા લઈ હેડ નાથુભાઈ હતી.
એટલે હું નથું કાને હેતરે ના લેવા જાઉં ચમકુ હિજા મારા કાકા ફાઈન આવી મારા કાકા મારી પથારી ફેરવી નાખે.
જો તારી પતારી ભાઈ લઈ જા લઈ તું હેડ.
તમારે જેવા નહીં ને અમે ઉડી ઉડીને જઈએ હેતરે, અમે તો નહીં જવાના. જો
એટલે નહીં જવાનો એટલે જાવું
એટલે
ના ના પાડ નહીં જાઉં જા.
છે કે નહીં જાવું?
એટલે એટલે શાના હાડું થાપ થોડે આ ના કશું ના કીધું એટલે અમુ રજે ફોડી જાય મુએ પાછો.
અમુ ચમ બોલે છે? હા અમુ બોલે છે.
ઉપર ઉપર યાત્રા
હા
તમે બેસો એટલે હું કોઈ નહીં
યાત્રા લઈ આય
બે
કહેતો નહીં જાઉં
ઉપર
છો એટલે
જા.
ને હમણાં થાપાય હમણાં હોય હમણાં
અમદાવાદ.
ના ના પાડ્યું એટલે પટી ગયો. હવે નહીં જવું ગતું નહીં જવું.
તો ઉપર માઈક આંગલી હેડ.
એટલે આ તો ગરમી કરે અમદાવાદ.
માય કાંઈ લીધું.
તારા કોમ નહીં યાત્રા લાવવાનો.
નથુભાની અહીં બે હથરે લેવા જવાના છે.
હા
તું તાર નથુભાઈ કેવું ને કઈ જતા જા, ફૂટું એ ફૂટી પડતે ને કઈ હાથ જર કહીએ
તારાથી જ કહી દેવું નતું કાં જો કે તમારી વાડે હેતરે સોરે છે.
કઈ જતા નહીં
હારું હારું
તરત જ જઈને તરત જ જઈને આડો ફાટી જાય જા હેડ
બીવાતા તાર ગોળી નહીં માં એક આંગલી.
હારું હારું જોઈતા જ.
ઉપર.
એ હેતર લેવા જવું પડશે.
હા આ તો મહા ના જો આડો થાપાયો પણ
એ તો ના ગયો પણ હવે પેલા બે હવાઈ નહીં ગઈ પાછી.
નક્કી નથુભાઈ જ લઈને આવરા.
હેડગી લાવ રે અમે શું આપણે છે બીવાતા નથુભાઈ.
લે
એ નતું કા ઉભા રહે, તમારે કોમ છે.
બોલો શું કોમ છે?
તમારે ઘેર જ જતો હતો.
કેમ?
આ પેલા આકુડો નહીં કુકડો બે એ તમારે વાડે છે હેતરે ગાડી ગાડી હળગાવી લાઈ લઈ.
હા, મારી વાડેથી અને બે બે જણા.
ઓવે દેતવા હળગાવે વાટમાં. અહીં બે બે
તું તો આ ઘેર જાય, હું તરત જ જાઉં છું.
હું તો ભજનમાં દૂર હવે.
ભજનમાં જોઈ છે.
ઓવે હારું તમે જોતા હેડો.
આ તો ભજનમાં જા.
આ છે કે ચો યાત્રા લેવા જ્યાં ત્રણે ત્રણ છે જતા રહ્યા છે શું?
હા આયા જો જતા નહીં ત્યાં. હા લાયા જો. હા હવે તો કોઈ ના થાય
ઓ ના ના તો આશી રાત છે જાય.
તો બસ
બે મેલો ઘણા નહીં મેલો.
બીજા પછી નહીં.
ઓવે
બે રાખજો.
લાયા તા હવે કોઈ
કોઈ ના લા તમે લાયા જ છો.
હા તો ત્રણ દાડા હેડી.
તમે એની લાયા હોય વળી.
અમે તો ચોટ લાવો.
ચલો બા તય ભજનમ જાતા કે ના જાતા પેલા?
હમ અલ્યા અમે તો ભજનો કો ગાયા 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 વાત છોડી મેલો.
શું વાત કરો?
કશું
તે ભજન અપડાવ તાણ હારું હેડો.
હવે તો કંટાય છે.
એટલે પણ
ભજન તો આવડે કે કંઢાશા હોય તોય.
કરો ચાલુ કરો.
એક ભજન અપડા પર ઓડો હારું.
તમે અમારે તો જૂના ભજન છે, પણ તમે કેવા ભજન કહો
અમન તો ચો આવડી છે.
તો શું કરા ભજનમાં ઉડીને ખોટી ટ્રાફિક કરવાની?
ટ્રાફિક કરવા જલુબા વાત નહીં, પણ પ્રસાદ ખાવા જાવ ના જાવ?
ના ના, પ્રસાદ તો લેવી પડે. હું એ ચો પ્રસાદમાં ના પાડું.
તો પછી તે અમો અમિત જશે ને અમન તો ચો ભજન ખાતે આવડી. હવે આમ તો પાછું શીખો છો થોડું થોડા.
ના ના, શીખવાનું કોમ આવે જિંદગીમાં.
ભજન તો શીખવા પડે, બીજું કોઈ શીખે ના શીખો.
હાલ શિક્ષણ વાળી પાછી ગઈ ગયા.
હા,
હાલે આમ તો જલુબા ગાવા જ બેસી છું, પણ થોડો ગભરાઈ જઉં છું,
ગભરાન તો તમે જિંદગીમાં કદી ઊંચા નહીં આવો.
ફડકો પી જાય તેમાં.
બા કેમ છો?
ઓહો, આવરા શાંતિ.
હા, તમે જબર તાપ હળગીને બેઠા છો ભેગા કરીને બે જણા.
આવવાના તો કા
આ તો ભજનમાં જતા હું તો આપણે બે આવું છું દરરોજ.
એવું છે?
ઓવે ચો જ્યાં પાવડો
બીજું હું ખેતરમાં ગયો હતો.
પાઈ રે.
હવ પાઈ ગયા.
હા,
પાણી તો વાળી ના આયા, પણ આ તમે બધા છે ને ખેલ મોડ્યા છે તો આ યાત્રા કોને બળાવો છો?
પણ એમાં શેના ખેલ તો મને શી ખબર કને યાત્રા આ બે લઈને આયા છે.
ભાઈ યાત્રા તો ગમે તેનો, તમે તાર તાપો કે શું કેવું નતું ભા?
એટલે આ એ ના તપાય તો આ યાત્રા તું કોને લઈને આવ્યો છે?
કેમ કન હસી વળી
આ યાત્રા મારો છે. ઓય, આ યાત્રા મારો છે.
તમારે ચો હસી પણ ઉભા રહો ઉભા રહો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
ઓય, આ યાત્રા મારો છે યાત્રા.
હવે છે તમારું નામ ચો યાત્રામાં ઓચો તમારું નામ લખેલું છે કે નથુભાનું યાત્રું છે?
અલ્યા અલ્યા યાત્રા મારા ભલે નોમ ના લઈએ પણ યાત્રા મારા ઘર ચેડે તું લઈને આવ્યો છે.
ઉભા રહો ઉભા રહો,
સબૂત લાવો પેલા, આપવા સડજો.
ચોથી લઈને આયા રે
આ મારા ઘર ચેડે યાત્રા લઈને આવ્યો છે.
તમારે યાદ રહે તઈ તો મેલો બે બે હોબાની.
ઓય ઓય ઓય, અને આય
સબૂત લાવો, સબૂત લાવો એમને.
પણ નથુભા મન છે ને વાળો છો.
આય આય
પણ નથુ સબૂત લાવો પેલા, પછી વાત કરો.
નથુભા વાગે
ચબુ ચોર જેઠાલાલ નો છોકરો મને કઈ જો આઈ.
લ્યા તારી આ બધા ખેલે એને મળ્યા જ એમ.
એની તો કાલ વાત કહો તો ને, ખાલી અત્યારે વધી નીકળવાનું કરી દઉં
ઓય, હા, એને મને કીધું, હું ચારણ ત્યાં હતો ને એને કીધું કે તમારે હેતરા કે ધનુભાઈ બધા બાળી છે કે
એને કીધું નક્કી ઓમ ફાઈનલ.
તમે તાર બે બે વર્ગાડો કદી ચોરી ના કરી. મેલો તમે
કેમ એટલે લઈને આયા હતા?
એટલે પણ ખાલી તાપવા લાયા તો.
હા,
હવે હવે નહીં અડ, હવે નહીં અડ.
આ ઓને છોડો, ઓને
કેમ એટલે?
પણ નથુભા હવે નહીં લાવો.
સંસ્કાર વગરનો આવ્યો.
ના ના, આ એક મહિનાનો મારો હેતરો તમે ઓય લઈને બાળ્યો છે.
પણ આ બે સી કોઈ નહીં વધારે
ઓય, બે બે હેતરો મારે એક મહિનો હેડી
કોઈ. નથુભા હવે ભૂલ થઈ ગઈ, બીજું શું તાણી
ભૂલ થઈ ગઈ. હેડો હેતરો ઉપાડો, અરે ને મેલવા ઉપાડો.
મારો ભજન મજા આવું થઈ.
એટલે આ ભજનમાં
નથુભા વાગે પણ
ભજનમાં જ ભજનમાં જ આવું છે.
હા લયરું લયરું
લઈ રૂ લઈ રો.
લઈ રહ્યો હેતરો બે જણા.
લયરું લ્યા.
એટલે કીધું ચોકથી છૂટા લાગે તો તમારા લાય મને તો ખબર જ નહીં.
એટલે મારા ઘર જોડે હેતરો પડે તો હીરો લીધો છે.
એટલે તો હળગે છે, હળગવાઈ જાય. એ એક તો હળગે છે, એ તો હળગે.
એટલે હવે હું દરરોજ
એટલે હળદ દે ઉપર હળગદું હળગદું મકાન ભાડે વર્યું જ છે તમે.
એટલે પણ એ હળગ
હેડો.
પેલા બાળીના
નથી તમારે પાવડો લેતા તો.
અરે આ પાવડો અહીંયા પડ્યો રહ્યો.
પેલા સુખ શાંતિ થઈને ગોટા ખોલો છે તી હોય બધા ખેલ કરો રહ્યા છે.
મી શું ખેતો રે તો?
કેમ તી તો કીધું તું હોય તાપવાનું.
એટલે હું તો ખાલી તાપા વડે કીધું, પેલા ગોટા તૈયાર થયો એટલે કીધું પતજો.
એ ગોટા ખાતા ખાતા હોય માર ખાધી તાણી ચેડો મેલ્યો.
એ તો થવાનું થઈ ગયું. અમે શું
લડો લ્યા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.